નમસ્કાર. ગુજરાત રાજ્યની આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો અને આંગણવાડી તેડાગર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશમાં. તો બહેનો, આંગણવાડી પગાર વધારો સમાચાર. આજની તારીખ 10/11/2025. તો આંગણવાડી બહેનોના પગાર વધારાને લઈને આજ સાંજ સુધીમાં થઈ શકે છે મોટી જાહેરાત. તો ખાસ કરીને આજ સાંજ સુધીમાં જ કેમ જાહેરાત થશે, જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરશું. એટલે વિડીયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ખાસ કરીને 20 ઓગસ્ટ 2025ના રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી બહેનોના પગાર વધારાને લઈને એક ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો હતો, જેમાં આંગણવાડી કાર્યકર બહેનોને 24,800 તેમજ આંગણવાડી સહાયકો એટલે કે તેડાગર બહેનોને 20,300 રૂપિયા માનદ વેતન ચૂકવવાનો ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક ચુકાદો આપવામાં આવ્યો હતો. તો ગુજરાત હાઈકોર્ટે તેમ પણ કહ્યું હતું કે આ વધારો 1 એપ્રિલ 2025 એટલે કે 1/4/2025ની અસરથી વધારો છે તે આપવો, તેમજ 6 મહિનાની અંદર આનો ચુકાદાનો અમલ કરવો. તો ખાસ કરીને 28 ફેબ્રુઆરી 2025 સુધીમાં આ વધારો છે તે ગુજરાત સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. તો ખાસ કરીને આ વધારો હાલમાં હજી સુધી ચૂકવાયો નથી, તેને લઈને અને એક બીજી પણ વાત છે, જે આ આંગણવાડી બહેનોને જે સ્માર્ટફોન આપવાની વાત છે તે સ્માર્ટફોન પણ આપવામાં આવ્યા નથી અને ફક્ત સિમ કાર્ડ આપીને સરકારે પોતાનું કામ કરાવી લેવું છે. તો ખાસ કરીને આ બધા પ્રશ્નોને લઈને આજે અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે એક શ્રમિક આક્રોશ રેલી નામની એક રેલી યોજાવાની છે, જેમાં ઘણા એવા મજદૂર સંગઠનો છે તે પણ આંગણવાડી બહેનોને સપોર્ટ કરવાના છે. તો ખાસ કરીને આજની સાંજ સુધીમાં આ બાબતે સરકાર એક નિર્ણય છે તે લઈ શકે છે. ત્યારબાદ વધારામાં વાત કરીએ તો અમદાવાદ રિવરફ્રન્ટ કર્ણાવતી ખાતે વિશાળ શ્રમિક આક્રોશ રેલી યોજાશે. તો આજે કામદારોના પડતર પ્રશ્નો મામલે મજદૂર સંઘ રેલી કાઢશે. તો ભાવનગર શહેર જિલ્લામાંથી 2000 લોકો રેલીમાં જોડાશે. તો ખાસ કરીને વિગતવાર વાત કરીએ તો ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા તારીખ 10/11/2025 અને સોમવારના રોજ રિવરફ્રન્ટ કર્ણાવતી ખાતે વિશાળ શ્રમિક આક્રોશ રેલી યોજાશે, જેમાં 161 શ્રમિક સંગઠનો સામેલ હશે. તો લાંબા સમયથી પડતર પ્રશ્નો મામલો કાઢવામાં આવનારી રેલીમાં ભાવનગરથી પણ સંઘના સભ્યો જોડાશે. તો ભારતીય મજદૂર સંઘ ભાવનગર જિલ્લા સાથે જોડાયેલા વિવિધ સંગઠનો જેવા કે ભાવનગર મહાનગરપાલિકા, શેઠ બ્રધર્સ, દાદાજી યાગજી, હસ્તગીરી રેલવે, મધ્યાહન ભોજન, આશા વર્કર, આંગણવાડી કાર્યકર્તા, પોર્ટના કર્મચારીઓ, એસટીના કર્મચારીઓ, જીએમડીસી વગેરેના કામદારો આ શ્રમિક આક્રોશ રેલીમાં અંદાજિત 2000ની સંખ્યામાં જોડાશે. તો આજે અમદાવાદ ખાતે રેલી છે તેમાં ભાવનગરના પણ ઘણા એવા મજદૂર સંગઠનોના જે સભ્યો છે તે જોડાવાના છે. તો આ શ્રમિક આક્રોશ રેલીમાં ભારતીય મજદૂર સંઘના અખિલ ભારતીય અધ્યક્ષ હિરણમય પંડ્યાજી અને અખિલ ભારતીય મહામંત્રી રવિન્દ્ર હેમતજી, ક્ષેત્રીય સંગઠન મંત્રી દેવી રાજેરાજી, પ્રદેશ અધ્યક્ષ જિગ્નેશ મજુમદાર તથા પ્રદેશ મહામંત્રી ગિરીશ પટેલ સંબોધન કરશે. તો રેલી સમાપ્ત થયા બાદ પ્રદેશના વિવિધ આગેવાનોની કમિટી ગાંધીનગર જઈને મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી તથા લાગુ પડતા મંત્રીઓને આવેદનપત્ર સુપરત કરશે. તો ભાવનગર ખાતે રેલીના આયોજન અંગે પ્રદેશ મહામંત્રી ગિરીશ પટેલ તથા પ્રદેશ ઉપાધ્યક્ષ ચેતન મહેતા તથા જૂનાગઢ વિભાગના સહસંગઠન મંત્રી પ્રહલાદસિંહ ગોહિલના માર્ગદર્શન નીચે અધ્યક્ષ રાજેશ મંડળી, જિલ્લા મહામંત્રી નરેશ મજીઠિયા તથા જુદા જુદા સંગઠનોના પ્રમુખ મહામંત્રી તૈયારીને આખરી ઓપ આપ્યો છે મિત્રો. તો ખાસ કરીને આ જે રેલી છે તે ખૂબ મોટો એવો પ્રભાવ પાડી શકે છે અને આજ સાંજ સુધીમાં આ બાબતે એક કોઈ સારા સમાચાર છે તે આવી શકે તેવી સૌ અપેક્ષા છે. તો બહેનો, આ હતી આજની માહિતી છે તમારા માટે ખૂબ અગત્યની હતી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો બહેનો.